હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
આટલો ખાચો ખાડો ગોડી અને આજે પાહો મારી દેવાનો છે. અમે તમે નક્કી એક વાત નક્કી છે કે ભાઈ આ જ રસ્તો થઈને આર્યો જાય છે, બરોબર?
આવે જાય છે.
જેમ કે તો દાડો આપી જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વેળા અંજવાળ અંજવાળી પોકી જવાનું છે.
ઓહો, આમાં ટાઈમ ગયો.
અંજવાળ અંજવાળ પોકી અને પછી છે ને આનું પ્લાન પછી કરવાનો છે.
પ્લાન પછી.
પ્લાન એટલે એવો કરવાનો છે કે દાડો ઉગતો ઉગતો પ્લાન સક્સેસફુલ થઈ જાય.
પકડીને પૂછવું પેલા તો
હા,
પેલું પકડીને પૂછી લેવાનું છે.
પૂછવું પડશે.
ઓમાં પગ પડે કે ઓમ પડે એ આવો.
હા, ભરાઈ જતો રે, ભરાઈ.
હા
ભરાઈ ગયું.
ઓવા ખરેખર આ તારો દુર્ભા પ્લાન કમ્પ્લીટ છે, પણ દોયડું ખેંચવાનો આપણો પ્લાન છે.
હાલો, પ્લાન તો કમ્પ્લીટ છે, પ્લાન કમ્પ્લીટ છે.
હા,
આપણે હંતે રહેવાનું ના દોયડું ખેંચવા વાળો તો કઈ નાખે પડી જાય,
ખેંચવું પડશે.
આ નહીં,
બસ હું
હટ જે મોય પડી જાય.
બસ
પછી તું
કમ્પ્લીટ આમ કરીને પકડી પડે,
હું છે શું કે કોતા.
મોઢું ના ભાગવું જોવો, મોઢું ગમે તે થાય મરવો ના જોવો કે એનું મોઢું ભાગવું ના જોવો.
ઓમ કરીને
પેલું ઉકલાવાનું છે, પેલું ભમરું પાનું.
હા, ભમરૂપાનું
પેલું પૂછી લઈએ.
હા, નક ગોમમાં તમે કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહો.
તો અમારે ભમરૂપા તો યા
માથા આપણા પડશે.
આપણે જ પડવાનો છે માથે રે.
આપણા ભેગા ને તને આપણા માથે જ પડે કે.
મારું કેવું છે કે જો મોઢું પેલું ખોલાવજો અને પછી જ બધું કરજો. આર્યે હું શું કીધું, નકર દશા તમારી ભૂની છે ને આ ગોમમાં તમને આપણે તો આમ તો આપણને માર્યા ને એનો અફસોસ નહીં પાડે.
સાચી વાત છે, નકર આપણો દશા આવી જાય. હા, ભમરૂપાનો અફસોસ.
અફસોસ ઈવાનો છે કે તાણે આ ચાર દાડાથી માણસ ગાય.
આપણો ભાઈ ગાયબ થઈ ગયો છે ને તાણશી મને એના પર રીસ ચડેલી છે.
મને લાલભાઈ આખી રાત હું ઊંઘ્યો ને શું કેવું થાય, આખી રાત નહીં ઊંઘ્યો.
હું તો ત્રણ દાડા છે ખાધો.
અલ્યા પણ તમે જોવો ને ખરેખર એક દાડો ના દેખાય માણસ ગમમાં, બે દાડા ના દેખાય, આ ચાર દાડા થઈ ગયા. ચાર દાડાથી માણસ ગમમાં ના. આપણો છે ને ગમે તે થાય પણ ઓને આજે પાડ્યા વગર મેલવો નહીં.
હા, અરે આવું
ના મેલું માર્યા વગર
લાલભાઈ દુનિયા ફરી જાય, આસમાન તૂટી જાય, ગમે તે થાય, ઓધું આવે કે રાતી જાણે મેં આવે, પણ આજે મેલ કરવી નહીં.
હા, હાજી હાજી મને ના ચાલે તાને ગમે ત્યાં આવો
નહીં, માર્યા વગર ના
અને
સતરીએ ઓઢી નહીં પડી રહેવું છે.
મેલું
તમે દુર્ભાઈ કાઠા રહેજો પાછા.
આ હું કાઠું કાઠું કા,
શું કીધું? નકર જો આ ડેગુ છે ને તમારા ઉપર પડી જાય પાછું.
પણ
આ ફરજ હતો કરવાનો નહીં.
નહીં.
હું કીધું?
મારા પર પાડા કે પેલાનું જ પાડો તાને.
અલ્યા પણ નહીં, આ ફરજ નહીં મેલવાનો એને, ગમે તે થઈ જાય.
સારું હેલો તાને.
લેહેડો.
મારા બેટા શું જોય છે ખરા, પણ આમાં મારે નાખી દે અને ઓહો નો જવું પડશે. કોક પાળી દે પાળી દેવાની કોક વાત કરે છે ને તે મારા ત્રણ જણા પેલા ભમરૂભા દેખાતા નહીં, વાં કોઈ તકલીફ થઈ છે. પેલો મારા ભાઈબંધ હતો એ દેખાતો નહીં પિન્ટો, એને કોઈ તકલીફ થઈ તો ઓહો નો જવું તગાર તો પસાર લઈ જઉં છું, પણ મારા ઓહો નો જવું પડશે. અરે કરું છું, એકના હાથમાં ટીકમ હતું, એકના હાથમાં હોટું હતું, વળી એક તો વળી પણ હું કોક લઈને જતો તો પહલા જેવું, એટલે મારે જવું તો છે ઓહો નો.
ઇવન હાથ રાખવી પડે ને કે આરા કોક કરવાના છે. મારા વિહોમ નહીં આવે 4 દાડા. આ 4 દાડા ગોળું મારા ખોળવું છે થયું છે. હું તકલીફમાં સૌ ઓનો જવું.
તઈ નિમોનો ને
એમ નહીં કહેતો હું ખબર આપણે બાજરીના શિયા ખૂણા મોટ છે.
હા, બાજરીના ખૂણા મોડવાનું છે, પણ તમે એક નક્કી કરેલું છે ને કે ઓથઈને હારે દાળ લેવા જાય છે, ઓથઈને ગામમાં કરિયાણું લેવા જાય છે, એ રસ્તો કમ્પ્લીટ તમે પાકા પાયે જોયો છે કે?
હા હા ઓહો
જોયો છે?
ઓ વાપરે કાયમી વાટી હેડીએ છે ને એ જ વાટી આવે છે.
એ જ વાટી અને એવો જેવો સાપરામાં નીકળે, જેવો પગ મેલે એવો ફટ જેના આ પહલામાં પડી જવો.
કારણ એવું
જુઓ,
પડી જવો જુઓ.
પડી
હો વાતો એક જ વાત, પણ મોઢું ભાગવું ના જો.
હા બાજરી લેતા લેતા એને
ઓશે પોણી આપવું જોવા, ઓશે ઓશે પોણી આપવું જોવો, એટલે આમ પોકે પોકે એ રોજ રોજ આપણો કર્યું છે એનાથી આ ભૂંડું અને કરવાનું.
હા આવો છે એ જેમ આપણને કરી એવું તાણે આપણને કરી એવું કારણ નહીં મેળ કરવાની.
અને તમે જો ઓને પકડીને તો આખા ગામમાં વરઘોડું કાઢવાનું, મેલ નહીં કરવાની.
સાચી વાત.
બાજરીનો વેલો બનાવું, બાજરીનો
બાજરીનો વેલો બને
બાજરીનો કરો કે
વેલો બનાવું,
અને ગમે તે કરીને
ખાહોનો કરો પણ કોક તો કરવું પડે.
બોજીન મારું.
હા સાચી વાત છે.
અને છે ને દુનિયા ફાડી જાય, પણ બાજરીનો વેલો બનેલો અને છે ને બોજી અને મારે વગર મેલવાનો નહીં.
એવું ના ચાલે કારણ ચાલતું એવું હબુદું ના કોતા હા હું પાછો પેલું
ખરેખર અમુક જોજો પાછા
આમ જોજો,
વાવાઝોડું આવ્યું હતું કે જટ જળીએ જ આ ઊંઘી જઈ ને.
જટ જળી જા. બાજરી ઊંઘી જઈ ને તો બાજરીમાં ચોક અંતે ગયેલો તો જળી જા, હું વાંધો નહીં, પણ બાજરીમાં તો આપણે આવી તો ગયા છીએ.
હા ઊંઘ્યો હતો. હા
રાગ બોલો, આમ રાગ ખબર પડે,
રાગ બોલો, આપણે
એવું છે
રાગ બોલો.
બાજરી નજીક આવી ગયા છીએ.
એવું આમાં આપણે કરવાના તો છીએ જ.
આ તો જોન ચો બાજરીમાં જોન ચો હંતે રહે પાછ, પણ જોન ચો હંતે રહેશે યાર.
ના રાગ
એવું છે.
ઓ વાહ, એ શેતન થઈ ગયેલું છે.
હા
જોન હંતે રહે, હંતે રહે, ફટે પકડી પણ વળી એક આધાર એકલ બેકલ ના થતા પાછા, નકર વળી એક આધાર ઠોકશે પાછ.
હા હા સાચી વાત.
ના
એમ કરશું એમ કર્યું વાંચીને જ નીકળે પાછું ગોઠવો ને.
ઓ પછી કહેતા ના પાછ. હા, ઓથી નીકળે છે ને, ઓય ઓય જ ગોઠવો.
ઓય
આ બાજરી રહી ને બાજરી, આ બાજરી ઓને હાહાકાર ખાવા દેવાની નહીં.
હા
હું કીધું ભલે આપણે વાઢીને અને આ બાજરીને આપણે વાઢી લઈએ ને એનો વાંધો નહીં, પણ આ એવો ગોઠવો ને પહલો કે આ બાજરીમાં ઓછી ચોથી આવે છે.
હા એ રહ્યો પગ આ વાટી થઈને આવે ને આ વાટી થઈને આવે, એ બે વાટો વસી જ નહીં રહ્યો.
ઓય
બે વાટે પછી પહલો એવો મેલો ને દુર્ભાઈ, એટલે ફટ જેના રે બાજરીના પહલામાં પડી જાય.
એ ઓયથી કૂદી ઓય પગ મેલશે અને પેલા હેઠે જતો રહે.
એ હપર ગોઠવો એટલે આ રીતના છે ને આમાં પગ ઓનો આમ પડી જાય આમ ફટ દે, અને આ લાકડું વઘાલી એટલે
હા
હા લાકડું નહીં ચાલવું એ તો એક જણો ઓય બેસી જાય આપણે
હા અલ્યા ઈ બેહી રહ્યો પેલો પેલો સાહેબ તો ભાળી જા ને તો મોય મોય મોર ફોડા કરી નાખશે.
નહીં પણ ઓમ ઓમ રે હો પછી ઓમ બેસી રહેવાનું ખેંચ લેવાનું.
ઓય બેહવાનું નહીં. હા, ખેંચી શકશો તે કમ્પ્લીટ ખેંચી શકશો
હો
આટલો આમ હંતાય અને હારી આમ ખેંચ લેજો.
હા ખેંચ લેવાનું ત્યાં.
તો બરોબર, તો વાંધો નહીં.
હા એમ કે
પણ આ છે ને આ કોમ થઈ ગયું છે. અમે છે ને આજુબાજુ જોવો પેલું, આમ આજુબાજુ જોઈ અને પછી આરે તો હંતે જ પાછો ઓય હોળ્યા ઉડાડતો નહીં આજે કે કશું કોઈ કરતો નહીં.
પછી તો સોય નહીં દેખાતું ના
આમ જોયા હંતે તો નહીં રહ્યો કે નક મોય
બા જોઈન પાછા
અત્યારે ના રે
ચોક પહેરી રહ્યો ને.
ના રે આ તો પેલું પેલું છે, પેલું શું કહેવાય, આપણો
આ શું છે હા,
સાડીઓ સાડીઓ સાડીઓ.
સાડીઓ બનાવે તો ને રહ્યું.
ઓ નકર સાડીઓ તો બનાવેલો છે, વાત આજે પણ સાડીયા જેવો જ છે પાસે રે.
ના, એ સાડીઓ છે.
ઓ સાડી તો નકર જો પાછો સાડીયા જેવો થઈ રહ્યો ને તો આપણે આગળ જવું નહીં.
હા, સાડીઓ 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 સાડીઓ. આમ શેમ કર્યું એનું હંતી રે ઉપર
એને હંતે રે હંતે રહીએ, પણ અમુક જોવું તો પડે કે એ શું કરે તે.
અમે એ રે કદાચ હોભળો કે
આટલો જ માર્યો તું મને,
હા,
હોભળો કે
આટલો જ માર્યો તું,
આટલો જ મારે તો.
હોભળો કે એ જો એક વખત પેલો કદાચ આવી ગયો તો આવી ગયો, ચેતન થઈ જાય, કેમ થાય ખબર પડે કે આપણને તો
આટલો જ માર્યો તું,
ઓવા
બીજો પ્લાનની ખબર પડે. હો, એ સાડીઓ છે તમે
સાચી વાત છે ઉદ્ભા.
તાને શું તમે
ધુબા સાડીઓ છે, વાત સાચી.
આ સાડીઓ સાડીઓ
આ તો એવું છે કે ભાઈ વેમ ના જાય. આ તો હું વેમ, આ તો વેમ ના વખત છે.
એ મારી
મારે કની યાદ ના આવે, હજી હરખું હેડાતું નહીં.
હા જવા તો
આટલો જ થાપો મેલી જી,
આ લાલભાઈ આટલો જ માર્યા,
હા
આટલો જ મેલી જી,
આટલે જ માર્યા મારે છે.
માનિયા મારે તો જબરજસ્ત વચ્ચે
આટલો જ મેલી જી.
આ તારા આખી રાતનો ઉજાગરો કર્યો છે,
ના ના પાહલા આવી ગયો ને માર તો કાઢ નાખ.
માર પૂરી પૂરી પટાઈ દેવી.
અને આપણે ભમરૂપાની માર હાથ લેવું પડે.
અલ્યા ભમરૂબાની તો વાત સાચી છે, પણ આ ભમરૂબા છે કે નહીં?
આ એને પકડવા બદલે પાહલો મેકો
એને
આ એને આ
પડે.
પકડવા બદલે તો કર્યું છે.
આપણો તો હાલ ઉરે ઉરે ગમો કરવાનું નહીં પાછું. હું કીધું લેટજો પેલી બાજુ જતા રહીએ ને પાર આવો આ બાજુ. આપણો આટલા ઉતરી.
હો! અરે શકલો શાપ બાજરી ખાઈ જા. મારા તો ચાર દાડો જીવાય બાર ગોમ જોતો છે શકલો બાજરી મેલી જ જાય ને હબુરજી. આ ધૂંધો ધૂંધો કઈ મેલી દીધો છે. શું કરવાનું? ઓહો હો હો, આ ખૂણો તો વળી શાપ ખાઈ ગયો છે. હબુર તો ખૂણાને કશું મેલ્યો જ નહીં હોય તો. લે અરે એ અલે
હાથમાં આયા છે.
હાથમાં જ આયા છે પણ મેલી જો તો હમી વાત છે એમ.
એ હમણ મારી ગયા તા કે તમે હાથમાં આયા?
પણ મેલી જો તો હમી વાત છે.
હાથમાં તો આયા.
આ એકલા છો તો ધોઈને આવ્યો ખબર જ નહીં પડે હમણાં હાલ.
હાથમાં તો આયા છે.
આ પાહો હોલ પર આવો નહીં પડતો ઉભા રહો.
હમ.
હું
હું
મેં
મારું બીજું ગોગડો દબાવે છે.
હા,
તારો બેટો ગોગડો દબાવે.
આ બધો નાટક કરવાનો હતો એક. હા, અરે બધો નાટક કરવાનો હતો.
હા, આવું છે ને આ હબુડ તો લાહાય નહીં, બરોબર? આના બે હાથે મજા. હા, બરોબર છે. પાહા કરે છે મને મારવાના પાહા. આ મારે એક આધાને હાલ પટાઈ દેવો પડે છે એવું મને લાગી રહ્યું છે હો. અરે તમે જપી દો તો સારી વાત છે.
આજે એક વાર તો છોડી ગયા તો ભમરું પાડું એ વેલ લેવું પણ મરી જાય. અરે
આવો સોળામાં કોણ આવે છે એ મારે જોવું છે. ઓટો મારો થાય આખા દાડાનો તપેરો બરોબર જોવું હું તો મને.
અરે ઉદ્ભવ ઉદોને છો ના મોહણમાં.
હા બરોબર છે. હા.
અરે ઉદ્યાન વાગી ગયા બાપા દશાઈ.
એ પાહલો તો મળે તો મને તો લાગતું કે આ ભૂંડ ભૂંડ આવતો વળી વળી રોજ આવતો, પણ આ પેલા ભાજ્યાને મેં મેલ્યો તો મારો ભાઈબંધ હતો, એને મારવાનો અને પ્લાન કર્યો તો, પણ હું કમથી પ્લાન કર્યો છે હું કારણ ઓને માથાકૂટ થઈ છે અને પેલા તો રોમ ગોળ્યો કર્યો છે, પડ્યો છે હેઠા ઉપર. આમ આ ઓન બસા કોઈ આવે છે કે પાછો પેલો ભાજ્યો આવીને ઓને મારે છે? મારો ભાઈબંધ છે પણ મારા હાલ જોવું નહીં, મારાનું રહસ્ય જાણવું છે પાક્કું કાંઈક કરે છે. હું આ પેલા બસાશીઓ આવે છે, શું કરે છે આ માણસ? ચાર દાડો છે મારા નતા કોઈક માથાકૂટ હતી, પણ હવે મારો પગર પાક્કું લેવું છે. બીજી વાત છોડ, હંતાઈ રહેવું છે હાલ તમારું એમ.
ખરેખર ગોમમાં ગયા હતા ને કે પડી ગયો તો મળ્યો ને.
આ કો એકલી મળી છે મને.
કો એકલી જ મળી, શું કરવા? અરે આ કોણ ઉસાને થાય ના રે લાલભાઈ, કોક ઉસાને થાય છે કે તમે આ પેલા ભાજ્યાને નહીં પાડ્યો કે તું પેલું મોટું લેબુ લેતા, મોટું લેબુ લાય.
કો એકલી મળી. પાહામ પડી ગયું છે.
આ ધૂળિયો નાહી ગયો છે કોક લેવા, પણ તું ઝટી નિકાલ જો પાછો બરોબર છે ને?
હું જો ભાઈ ગોઠા વાળું જ લાવ્યો.
અરે આ લાલે લાલે ખોલ ખોલ, આ તો તું પૈસા રહ્યા.
આ પાહો જાતે ને જાતે હુકા ગાલ્યો હતી.
આ છે ને છે શું કરવા ટ્રાય મારવો પડે અને ખબર તો હોય કે પાહો છે એ ખબર ના પડે.
આ મને ખબર પડતી નહીં. આ છે ને આ છે પાહો ગલાય. આ ટેસ્ટ તો નતા મળતા પાછા.
કાઢજે તાણ હું આ હાથે હાથે ખબર પડે કે ના પડે, આપણે હાથે હાથે પાહો કાઢીએ છીએ.
ઓહો, આ છે ને આ છે હમણાં હાલ એકી પોહું પોલું પાડી દેતો હતો.
શું કરતા હતા રે? ટ્રાય મારતા હતા?
હું કીધું
હા
હારું જોઈ જો.
હો જોઈ જોઈ લ્યો, પટી જો હમણાં.
જોઈ જો, આ જોઈ જો, આમાં જોઈ જો, આમાં બીજો આ રે મોય બેહી રહ્યા. લ્યો આયો જ નહીં આ બાજુ.
ઓને પૂરતી વાતની માહિતી આલવી નહીં, નકર છેતરાઈ જાવ આપણે ખબર છે.
લ્યો આમાં આ હું કા ટાઈમ મારવો પડે ભાઈ?
ટાઈમ મરાય ખરો.
તાણ હું જો કરવાનું છે કરતા નહીં.
મૂકી આ પેલો આવે ભાગ્યો એ રીતે પડે છે, એ રીતે આવજે.
હા.
હું તો આટલો હું જ પડી ગયો.
હમણાં ના આવ્યો તો લોકે કરવી પડે.
હમણાં તો અમે તો પટી ગયેલા હોત ને હા ગાજે અમે તો ઓય આવી ગયા.
લોકે કરવી પડે. હા, હમણાં
સાચી વાત, સાચી વાત છો.
નકર આ તો આશીર્વાદ હજી કે તાર શું હતું?
આ આવો ટેસ્ટ ના મરાય,
હા
આ આવો ટેસ્ટ ના મારતા, નકર મોઈન મોય મરી જાઓ ને.
તાણ આવું મરે
મેં તો ગામમાં પેલો પડીકો તો મળ્યો ના, લાલિયાની દુકાને ના મળ્યો કે તલિયાની દુકાને ના મળ્યો, સોય પડીકો ના મળ્યું.
શું?
સોય ના મળ્યો.
તે ના આવે ને તો હોત ના અમે મોડા રોટલા ખાઈને જઈએ. હું એમ કહું છું
હા,
રોટલા ખાઈને આવીએ.
એટલે આખી જફા જતી રહે.
સાચી વાત, સાચી વાત.
અરે કોતા ખાલી ખાડા કરે, પાહો ગાલી અને તો ઓન ખેંચવા માટે જ મેલવા છે.
હા હા, એવું
બસ, તમારે બીજું કશું કરવાનું નહીં,
ખેંચવાનું જ.
જબર છે એમ તો.
ખેંચવાનું જ છે તમારે.
પાછું પોલ જ હું પાડી દઉં છું.
એમ તો શું કે શું કે એ
આ તો મને જ મેલવા, આ તો બીજો હોય ટકા એમ નહીં
હું છું
અને આ ઊંચું છે,
તમારા જેવું.
હું છું
આ પાછળ ઊંચું છે, આ લીહોટા પડે આડા,
એ તો હોય ગહળો ના ને પાછો પેલો પહામ
જુચ્ચું બગડ્યું. આ પેલો આ પેલું આગા પાછું છો આમ આમ.
ઈમો.
આડા પડ્યા છે પાછા.
હા, આમ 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 આગા પાછું છો.
અને તઈ તો હંતાઈ રહેતા અને આ બધું શું થયું છે?
એ તો એટલેથી પેલો આગા પાછું છો
આવું જ ના કરાય, ના કરાય આવું તો.
એવું કરી
તમે હેડવાન કરજો. ખાઈ બઈને જ આપવું છે માચકનું.
પેલો આગા પાછું.
લે કોતો હોય મેં કીધું
કહો મિલ ખાઈ બઈને આવી અને પછી ઓનું અંતર મિલ.
હંતાળી મેલું. હા,
કઈ નાખ્યું.
ખાઈ બઈને જ આવવું પડે તાણ.
ખાઈને આવીએ, ખાઈને.
ખાઈ બઈને આવીએ છીએ.
હા, ખરા.
મારા બેટા આયા તો બે જણા ખરા, પણ પેલાનો મારી પેલો રોમગોળો કરીને જતો રહ્યો અને પેલા છોડ્યો. વાતમાં કોઈ સમજણ પડી ના. આ જે અમુક ગુંડું રહે છે તો મારો મને મન પાછા આવીને જતા રહ્યા છે અને ખાવા જાય છે અને પાછા આવીએ છે. પણ પેલા એ ભાજ્યાએ પેલા શું કરવા માર્યો એ તો મને કોઈ સમજણ પડી ના. આ વાત તો પાકી કરવી પડે મારે, હોજ મારો પાછો આવવું પડશે અને હું જાણવું પડે કે કર્યું છે હું હોવાની તકલીફ હોય, કોઈ ચોરી થઈ છે કે કોઈ બીજું કોઈ થયું છે કે વગર પૂછે સાર વાઢી ગયો છે કે ભાજ્યાએ કર્યું છે હું એ મારે જોવું છે. અને પેલા તો રોમગોળો કરે તો બેન દેખાણો કે પેલા બેન વાતચીત કર્યા કે મને મન જતા રહ્યા છે કે ભાઈ મને પડીકો મળ્યો ને એવી વાત કરી, પણ જતા રહ્યા, પણ હજી કોઈ ગુંડું રહે છે, જાણવું પડે.